વીરા મને તમે ફેર બોલાવી, હું ફેર લિયાદમાં આવી, ફેર લિયાદમાં આવી તો તમે એમ બોલ્યા મારે ઉધારની થોડીથી લાવી સમાજમાં કરવું છે. રાવણ રાવણ હું વિહેજ બોલી, મને વિહેજને પૂછો તો ઉધારની છોડી લાવો, સમાજમાં કરો તો તમારા દિનેશને ભવ ભવ હચી રોટલો લીખાવાનું. એ રાવણા રામજી મટી ગયો, આવો મોરલાલી માતા બોલું છું, કરશન હોબોળ મજા બોલું છું માતા તું તો ભાઈ. એ રાવણા પંચવાળો સભાવાળો રાવણા પછી તો વીરા આના દાડા સુધી વરસોડા હેડ્યો. વીરા તીરી વહીની આવી દિનેશે તીરી યાત્રી ઓ અહીંથી પાંચ વાગે ગાડી લઈ લે હું નહીં આવી. અલ્યા એટલે દ્વારો વાલો બીજી લાવી, પણ મારા વિશેષના કહેવાથી આ ગાયને મત છોડો. તો તમારો દિનેશ બોલ્યો, આ દાદા એટલી વાર મારે બીજી આવેલી. ત્યારે હું વિશેષ બોલી લાવજે અઢી દાડા ઉપર વાજ્યું તો મારું નામ માતા નહીં. લાવી અઢી દાડા ઉપર રાખી હોય તો મને ઠપકો રાવણ વિરાદા ફૂલે કો વસૂલ ન કરો મારે સમાજ વસૂલ તો મારું નામ માતા નહીં. એ લાલે મુરખાઈ હેલી વીરા રમાના તો પેદા ઊભી છું, વાળવી હોય તો હવારો ત્યાં થાતો એમ બોલું છું. હું તો રમાના પાકણે ડેરી વસે દાડે ઊભી છું.
છે વીરા, તમે બોલ્યા હતા ડેરીનો કાગળો કે થઈ ગયો છે. મેં વિહેતે દસ્તાવેજ કર્યા હતા, ભરમાં પરમ બંધ કરું છું. વાઘા વીરા, તાકાત હોય તો ચાલુ કરો ને. રાવણ પાવળિયો બનશું, રાવણ હારું પાવળિયો બનશું. તે જો એક માની હોમે થાવું હોય અને મને વિહેતને દૂધ પાવું હોય અને હું વિહેત તમને દૂધ પાવું, એ તમને ગળા નેસો ઉતરતો હોય તો હું માતા આવું છે. હીરા કે હું માતા એમ બોલે હતી, આનો આ તમે પરિવાર કે વીરા, હું જાતો સાથ જગાડવા આવું, જુગાર રમવા ન દો તો ભાઈ આજે હું જો ભારતી જશે તો મેં જગાડ્યા. ભાઈ રબારીઓ, તા વીરે આ વીરા કુટુંબ બંધાણો કે તું જાતો સાથ જગાડવા આવી તો જઈ. આ રત્નો ભોગોય ભેળા વિહેતના ઓરડામાં બેસીને રાધનપુર રમવા ગયા અને મારા વિહેતની તિજોરીમાંથી બે હજાર રૂપિયા લઈને ગયા. કેટલા દીથી લાયા પૂછો. તે મારો માતાનું આવું કોમ છે. રાવણા પંચ પાવળીઓ લ્યો વીરા, આ એક જ વધાવો આલો છો. આવું હું વેળાની માતા કહું છું. લ્યો, તમારા પરિવાર હવાના ખુશ છો અને તું માતા હું કહેતી અને તારા ભગવાન કહેતા હોય વધાવો. હે રાવણા, જો પંચવાળો રાવણા પંચવાળો, જો બૈરા છોકરે કળ કુવાસી, આજથી તમારે એક વાંચડું કરવું હોય દિનેશ ડાયા પછી પાંચમી કરોડ પછી વળી ઈમાની દોતે મોતી બંધાશો મત. આવું માતા કહું છું, આવું મારા ભગવાન કે છે. રાવણા રબારીઓ, આ સભામાં તમારો કુલેકું લીધો છે ને આ તો કદી કપડો વસે ખોખો કરીને આલું, મારું નામ માતા નહીં. આવું હું વેળાની માતા કહું છું. તે વીરા પંચવાળો સભાવાળો પછી આ વિહેજ બોલે કે ભાઈ ભેંસો મારો ઠેકાણો.
તો મારો ભેંસો બીજો પહેતો રાવણા સભાવાળો, તમે હોનું ભેંસા ભેળી લાવી નથી. આવો હું બાપા
અત્યારે કામ કરો, અત્યારે કરો, કેમ કરવું છે? અત્યારે બે કેમ
સભાવાળો, મારો ચોથ ખાવટ પીડ્યો માતા આવીને તો મારા ગુરુ લાલે. એ વીરા, તમે ગોદામાં હોનું નથી નાયા, ભર્યું રાવણું હતું. સાઈટમાં સાઈટમાં સડીને ગોદામનો છોર મારી રત્ને કીધું સાવન કરો, એના મેમ જશે દાડે થશે. રાવણા હોભળો માર્યો એ દિયો હવારો ચારો નહીં લાવવો હોય ચારો નહીં લાવજો, આઠ લાવવો હોય તો આઠ નહીં લાવજો, નહીં લાવવો હોય તો નહીં લાવજો. એનું ભૂલ કરીને મારે એવી હેઠના કોટમાં પહેરાવી દેજો, મારો ભેંસો લઈ જશે. એ રાવણા, મારે મારે નથી હાથે હોનાની વેટીઓ પહેરવી માર્યું એ પછી વીરા હવારો દાડો જે પરિવાર બંધાય તો તેલ ફૂલ લઈ લે. રાવણા પાવળિયું તો હેમ આવે તો હેમને હાથ વાજે ગાડી વાઈ કરે કોને આવો મારી બાર મહિના છૂટે ધૂટે રહ્યો વીરા, તમારો પરિવાર ગયો, તમારો પરિવાર મુઠ્ઠી બંધાઈ જાય છે તો વીરા તમે ગાતા રહેશો, મોટો ક્યાંથી નહીં. તમારો પરિવાર ન બંધણો તો તમારા હંસલા વિશે મોબાઈલ ભેળી થઈ ગયો. માતા બોલું છું.
એ રબારીઓ, પંચવાળો, સભાવાળો, આટલે વેળા તમારી વાતો પૂરી. આવો હું વેળાની માતા કહું, આવો મારા ભગવાન કે કરવું ન કરવું તમારું કોણ જાણે, તમે જાણો. પણ તમારી હેમજ હોય, તમારા બૈરે છોકરે કોઈ ટહેકો કરે ન થાય હોય, કળો કૂકવો ન કરવાનો હોય તો જ મને લઈ જાજો, નકા મત. આવું મારા ભગવાન કે છે, આવું મારા વેળાના ભગવાન કે છે. હે રબારીઓ, હે પંચવાળો, માયા વાણીઓ દીવવે, રાવણા પંચવાળો, ખેતી પટેલ દીવવે, દેવ રબારી દીવવે, સભાવાળો અને આર ભેંસ દીવવે. તે તમારે જો ખેતી તમે દેરવી તો જ મન લઈ જાય, મન દેરવી તો જ મન લઈ જાય. આવો માતા કહો, આવો મારા ભગવાન કહે છે. રાવણા સ્વભાવવાળો તો નાગદી, આવું વેળાની માતા કહો, હવારા સૂર્ય ઉગ્યો સોનો રહેશે નહીં. જે છે તે હવા દાડા આવે.